નમસ્કાર માન્યવર, તમારા પાસે આવેદન પત્ર લઈને અમે આવ્યા છે અત્યારે. સોમનાથ વેંકટ સૂર્યવંશી છોકરાની મૃત્યુ એટલા માટે થઈ છે કે ભારતનું બંધારણ બચાવવાની કોશિશ કરી અને એ કોશિશ એટલી બધી એની હતી કે પોલીસ દ્વારા એટલી ખરાબ રીતે, તમને હું વિડીયો બતાવું, તમે વિચલિત થઈ જશો. અને આવી ઘટનાઓ છાસવારે અમારા સમાજમાં થાય છે. અત્યારે રાજસ્થાનના બાલોતરાની અંદર એક નાની બાબતની અંદર એ છોકરાનું મર્ડર થઈ ગયું. 24 કલાક સુધી પોલીસ કેસ નોંધતી નથી અને કેસને રફા દફા કરવામાં સંપૂર્ણ તાકાત લગાવવામાં આવી. સામાજિક સંગઠનો જ્યારે લડે છે ત્યારે ન્યાય બહુજન સમાજ એટલે દલિત સમાજ, અનુસૂચિત જાતિ સમાજને, મુસ્લિમ સમાજને મળે છે. આંદોલન કર્યા પછી સાહેબ, તો આપણે આ કેવા મહિલા ભારત મહાન દેશમાં જીવી રહ્યા, કેવો મહાન દેશ છે આપણો કે જ્યાં શોષિત, વંચિત, પીડિત લોકોને ન્યાય લેવા માટે પણ તડપવું પડે છે. અમે તમારા અહીંયા સૂચન લખેલા છે આવેદન પત્રની અંદર કે એસસી એસટી સમાજ પર જો જુલ્મ સિતમ થાય તો સરકાર આગેવાની કરે, ટીવી, મીડિયા, બસ પર બેનરો, મોટા મોટા હોર્ડિંગ મારે. જે રીતે સરકાર પોતાના પ્રચાર પ્રસાર માટે મારી રહી છે કે અનુસૂચિત જાતિ સમાજ, અનુસૂચિત જનજાતિ પર સમાજ પર અત્યાચાર કરવો એ રાષ્ટ્રીય દ્રોહ છે, એ ગંભીર ગુનો છે, એ ગુનાની સજા બહુ ખરાબ છે, એટલે કોઈ પણ આ ગુનો કરવો નહીં. કારણ કે સરકાર દ્વારા છાસ વારે એ લોકોને ટેબલ જામીન આપી દેવા. તમારા પાસે કઈ બંધારણ સંસદ સભામાં પાસ થઈ ગયેલા છે કાયદાઓ, છતાં પણ સરકાર માનતી નથી અને એ તમારા અંડરમાં પણ આવે સાહેબ. તમે તમારા વડોદરા શહેરથી બાબા સાહેબના સંકલ્પ નગરી તમે કોઈ ખરડો પાસ કરો એવો અને વડોદરા ચારેય જિલ્લાની અંદર બધી બાજુ લાગવા જોઈએ બેનરો કે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ સમાજ પર અત્યાચાર કરવો એ સખતમાં સખત ગુનો છે. આવું તમે પહેલા કરશો તો તમને જે બીજા પર કરશે, કારણ કે અમે આશા તમારા પાસે આવી, કારણ કે બાબા સાહેબ આંબેડકરે કીધું છે એટલે અમે સંવિધાન દાયરામાં. બીજું અમારા બાબા સાહેબ બીજું અમને કીધું છે કે અધિકાર માંગને સે નહીં તો છીનના પડતા હૈ. તો જો અમે છીનવા માટે નીકળ્યું સાહેબ, તો હવે અમે બહુ શાંતિથી અહીં ગાડી આવ્યા છે, ઘણી બધી વાર આવ્યા, પણ હવે અમારાથી અમારે માથું ડૂબ્યું, બીજું માથું, ત્રીજું માથું ડૂબી ગયું. બહુ સહન કર્યું છે અમે લોકોએ, 5000 વર્ષ સહન કર્યું, હવે સહન કરવાનું આવતું નથી. તો આપને અમારી આ છેલ્લી નમ્ર અરજ છે, વિનંતી છે, તાત્કાલિક ધોરણે કાલથી જ હોર્ડિંગ બેનર મરાવડાવો કે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ પર કોઈ પણ અપરાધ થાય, પોલીસ તાત્કાલિક ધોરણે કેસ કરે, 7 દિવસ સુધી તેને છોડવામાં ના આવે, પૂરેપૂરી તકેદાર કરવામાં આવે. અમે નથી કહેતા, પણ સરકાર એને તકેદાર કરે અને સાચા આરોપીઓને પકડવામાં આવે એવી અમારી માંગણી છે. અને અમારા આવેદન પર એમાં અમે સુઝાવ પણ તમને આપેલા છે, તો અમે માન્ય અમે રાખીશું કે તમે એને સાંભળશો, જોશો અને એને કાયદાના અમલ કરશો. કારણ કે અમે લગભગ તમને ઘણા બધા આવેદનપત્ર આપ્યા છે. લાસ્ટ ટાઈમ જ્યારે અમે મુખ્યમંત્રીને આવેદનપત્ર તમને આપવા માટે આવ્યા ત્યાં અમે પહોંચ્યા, તમને ખબર પડી કે તમારો લેટર ત્યાં સુધી પહોંચ્યો જ નથી સાહેબ. તો અમે આશા કોની પાસે રાખીએ? મુખ્યમંત્રી પાસે ભાઈ તમારો અહીં કોઈ લેટર નથી આવ્યો, બરાબર? તો છતાં પણ અમને મુખ્યમંત્રી સાહેબે સમય આપ્યો સાહેબ, તો અમારા લેટરનું યોગ્ય જગ્યાએ જાય. તમે અમારા રાજા જિલ્લાના, તમારા પર આશા રાખીએ તો કોના પર આશા રાખીશું? તો આપણે વિનંતી છે, અમારી અરજીઓ, અમારી માંગણીઓ સાંભળો, નકર અહીંયા અમે એસસી એસટી થઈને 50% સંખ્યા છે, જો આ લોકો રોડ પર નીકળ્યા તો અસ્તવ્યસ્ત સરકારની વ્યવસ્થાઓ નષ્ટ થઈ જશે. તો મહેરબાની કરીને અમને સંવિધાનના દાયરામાં અમે કામ કરવી આપણી પાસે આશા રાખીએ છીએ અને અમારી માંગણી પૂર્ણ કરવામાં આવે.